નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, આગાહી વચ્ચે અમદાવાદમાં માવઠાની અસર જોવા મળી છે. ગુજરાતમાં આણંદ જિલ્લો હોય કે વડોદરા સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થયા હતા. હવામાન વિભાગની આગાહી વચ્ચે ઠંડીનો માહોલ પણ યથાવત રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા થયા. આગામી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી હજુ પણ રહેલી છે. આ આગાહી વચ્ચે અમદાવાદના પૂર્વના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ પડ્યા હતા, જેમાં પૂર્વ વિસ્તાર, ઈસનપુર, મણિનગર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો. વરસાદે કાંકરિયા કાર્નિવાલની મજા પણ બગાડી હતી. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના મેળામાં મોટી દુર્ઘટના, મોટી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વડોદરા રાઈડ દુર્ઘટના કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. બાળકોના પિતાની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં ત્રણ રાઈડ સંચાલકોની ધરપકડ કરી છે. ઓપરેટર યુનુસ મોહમ્મદ, માલિક નિલેશ તુરખિયા તેમજ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ મુજબ તમામ રાઈડને મંજૂરી મળી ચૂકી છે. ખાસ કે આવી ચકડોળમાં બાળકોને બેસાડતા પહેલા વાલીઓએ ખાસ કાળજી રાખવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંભ મેળાનો અદ્ભુત નજારો તમે નિહાળી શકો છો. પ્રયાગરાજ ખાતે આગામી દિવસોમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં તેની તડામાર તૈયારીઓ પણ આદરી દેવામાં આવી છે. તેવામાં પ્રયાગરાજ કુંભ મેળાના કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કુંભ મેળાને લઈને મોટો વિસ્તાર કવર કરવામાં આવ્યો છે અને શ્રદ્ધાળુઓને તમામ સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આગામી 25 જાન્યુઆરીથી 30 તારીખ સુધી પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન થનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31 ડિસેમ્બરને પગલે અમીરગઢ ચેકપોસ્ટે કડક બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર 31stને લઈને સુરક્ષામાં વધારો કરાયો છે. આવનારી 31stને લઈને અનેક પદાર્થો ઘુસાડવામાં ન આવે તે હેતુથી બોર્ડર ઉપર સુરક્ષામાં વધારો કરાયો છે, જેમાં બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ ઉપર 23 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરાઈ રહી છે અને 24 કલાક વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 900થી વધુ આહિરાણીઓ રમી છે રાસ. ગયા વર્ષે કૃષ્ણનગરી દ્વારકામાં 24 ડિસેમ્બરના દિવસે એક રેકોર્ડ બન્યો હતો, જેમાં 37,000 આહિરાણીઓએ પરંપરાગત રીતે રાસ કર્યા હતા. વર્ષ 2023માં યોજાયેલા આ રાસને એક વર્ષ પૂર્ણ થતાં તેના સંભારણાને યાદ કરતા અમરેલીના રાજુ પંથકમાં 900થી વધુ આહિરાણીઓ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું. ગયા વર્ષે 24 ડિસેમ્બરના દિવસે નંદધામ પરિસરમાં ઇતિહાસનું પુનરાવર્તન થતાં યાદવ કુળની 37,000થી વધુ આહિરાણીઓ રાસ રમી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિક્સ જનરેશન ફાઇટર જેટ ઉડાવીને ચીને રચ્યો છે ઇતિહાસ. ચાઇનાએ સિક્સ જનરેશન ફાઇટર જેટે સફળતાપૂર્વક તેની પ્રથમ ઉડાન પૂરી કરી છે. વિશ્વમાં આ પહેલીવાર બન્યું છે કે કોઈ દેશે છઠ્ઠી જનરેશનનું ફાઇટર એરક્રાફ્ટ ઉડાવ્યું હોય. ચીનના સોશિયલ મીડિયા પર આ પ્લેન ટેકઓફનો એક વિડીયો શેર કરવામાં આવી રહ્યો છે. ચીનની એરોસ્પેસ ક્ષમતામાં આ મોટી છલાંગ પણ માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલજીતના ગીતોના ગીતકારને મારી નાખવાની ધમકી મળી છે. મશહૂર ગીતકાર હરમજીત સિંહને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જણાવી દઈએ કે હરમજીતે પંજાબમાં અનેક સુપરહિટ ગીતના બોલ લખ્યા છે. હરમજીતે દિલજીત દોસાંજના ગીતો પણ લખ્યા છે. ગીતકાર હરમજીતે એક પુસ્તક પણ લખ્યું છે, તેનું નામ રાની તત છે અને તેને રાષ્ટ્રીય પુરસ્કાર પણ મળ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ હરમજીત સિંહ પાસેથી ખંડણી પણ માગવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુન્દ્રા પોર્ટ ઉપર સૌથી મોટા કન્ટેનર જહાજનું પ્રથમ વખત સ્વાગત કરવામાં આવ્યું છે. કચ્છના મુન્દ્રા પોર્ટ પર બંદરે સૌથી મોટા કન્ટેનર જહાજનું સ્વાગત કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે. આ રેકોર્ડ બનાવનાર port logistic company Adani Ports and Special Economic Zone લિમિટેડનું છે. પ્રથમ વખત એલએનજી સંચાલિત કન્ટેનર જહાજ સીએમએ સીજીએમ કોટ ડાયમંડ અને અદાણી પોર્ટના કન્ટેનર ટર્મિનલ સિટી 4 પર આવી પહોંચ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, કેવી રીતે ભણશે ગુજરાત? વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ માટે શિક્ષકની ભરતી થાય તે માટે નારેબાજી લગાવવાનો વારો આવ્યો છે. જેમાં સુરેન્દ્રનગરના ભડાણા ગામે ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો જ નથી. બોલો, હવે વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાનનું જ્ઞાન વિના કેવી રીતે અભ્યાસ કરતા હશે? વિદ્યાર્થીઓના વાલીઓ શિક્ષકની ભરતી માટે આચાર્યને રજૂઆત કરી હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. વિદ્યાર્થીઓ માટે વર્ષ પૂરું થવાના આરે હોવા છતાં શિક્ષકની ભરતી થઈ નથી. તો મિત્રો, હવે તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદ ગેનીબેન ધરપકડ કરાયેલા એમએલએ કિરીટ પટેલને મળવા પહોંચ્યા હતા. એચએનજીયુમાં દારૂકાંડ મામલે જાહેરનામાનો ભંગ કરીને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો.
આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં પોલીસ દ્વારા 12 આગેવાનોની ધરપકડ કરાઈ છે, જેમાં એમએલએ કિરીટ પટેલની ધરપકડ બાદ કોંગ્રેસ સાંસદ જ્ઞાનીબેન પણ પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળામાં ગેસ ગીઝર વાપરનારા હવે ચેતી જજો. પાલનપુરમાં ગેસ ગીઝરથી ગુંગળામણમાં 13 વર્ષની કિશોરીનું મૃત્યુ થયું છે. આ ઘટના આબુ હાઈવે પાસેના તિરુપતિ રાજનગરમાં બની હતી. મળતી માહિતી અનુસાર કિશોરી બાથરૂમમાં નાહવા માટે ગઈ દરમિયાન ગેસ ગુંગળામણ થતાં કિશોરી મોડે સુધી બાથરૂમની બહાર ન આવતા પરિવારે દરવાજો તોડીને તેને બહાર કાઢી હતી. હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી છે અને મૃતકનું નામ દુર્વા વ્યાસ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વનો સૌથી મોટો ડેમ બનાવવા જઈ રહ્યું છે ચીન. ચીન તિબેટમાં બ્રહ્મપુત્રા નદી પર વિશ્વનો સૌથી મોટો હાઇડ્રો ઇલેક્ટ્રિક ડેમ બનાવવાની તૈયારી કરી રહ્યો છે. તેનું નિર્માણ તિબેટન ઉચ્ચ પ્રદેશના પૂર્વી કિનારા પર કરવામાં આવશે. તેનાથી ભારત અને બાંગ્લાદેશના લાખો લોકોને અસર થઈ શકે છે અને નદીના પ્રવાહમાં ફેરફાર થઈ શકે છે. આ ડેમ થ્રી ગોર્જ ડેમ કરતાં પણ મોટો હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાનું આ ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું છે. બનાસકાંઠાનું મસાલી ગામ સોલાર વિલેજ બન્યું છે. કુલ 800ની વસ્તી ધરાવતું મસાલી ગામ પાકિસ્તાન બોર્ડરથી 40 કિલોમીટરના અંતરે આવેલું છે. જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નોથી આ ગામ સંપૂર્ણ સોલાર ગામ બન્યું છે. ગામના કુલ 119 ઘર ઉપર સોલાર રૂપટોપ લગાવવામાં આવ્યા છે. રેવન્યુ વિભાગ, યુજીવીસીએલ, બેંક અને સોલાર કંપનીના સહયોગથી 1 કરોડ 16 લાખનો સંપૂર્ણ પ્રોજેક્ટ પણ સ્થાપિત કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.